નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. કેરીની સિઝનમાં કેરીના રસ સાથે સરસીયા ખાજા ખાવાનો સુરતીઓમાં અનોખો ક્રેઝ છે, ત્યારે સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ સરસીયા ખાજાની દુકાનો ઉપર લોકોની લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. તો સુરતના સરસીયા ખાજા દેશ વિદેશમાં પણ ખૂબ પ્રખ્યાત છે.
ની સીઝન શરૂ થાય એટલે કેરીનો રસ યાદ આવે અને સુરતીઓમાં તો કેરીના રસની સાથે સરસીયા ખાજા ખાવાનો અનોખો ક્રેઝ છે. ત્યારે હાલ કેરીની સીઝન ચાલી રહી છે, જેથી સરસીયા ખાજાની દુકાનો પર લોકોની લાઈનો જોવા મળી હતી. તેમાં પણ ખાસ સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ જૂના અને જાણીતા સરસીયા સુરતી ખાજાની અનેક દુકાનો આવેલી છે. ભાગળ વિસ્તારમાં આવેલ સુરતી સરસીયા ખાજાની દુકાનોમાં ખાજા લેવા માટે લોકો કલાકો લાઇનમાં ઊભા રહી ખાજા લેવા આવે છે. ભાગળ વિસ્તારના સરસીયા ખાજા સુરત તથા ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. દર વર્ષે વરસાદની સિઝન શરૂ થતાં જ દેશ વિદેશમાં રહેતા લોકો ખાસ ઓર્ડર આપી ખાજા એક્સપોર્ટ કરી મંગાવે છે, જેથી તેઓ વિદેશમાં રહીને પણ સુરતી સરસીયા ખાજાની મજા માણી શકે. કહેવાય છે કે ખાજા સ્વાદમાં તીખા હોય છે, જે વરસાદની સિઝનમાં શરીરની ઇમ્યુનિટી માટે ખાસ ખાવામાં આવે છે અને સરસીયા ખાજાનો સુરત સાથે અનોખો ઇતિહાસ જોડાયેલો છે, જેથી વરસાદની શરૂઆત થતાં જ ખાજાની દુકાનો પર લાઈનો જોવા મળે છે. પહેલાં માત્ર સરસીયા તેલમાં બનાવેલ તીખા ખાજા જોવા મળતા હતા, પરંતુ હવે તો મીઠા ખાજા, મોળા ખાજા, મેંગો ખાજા અને સાથે ચોકલેટ ખાજા પણ બજારમાં મળે છે, જે સુરતીઓમાં ફેવરિટ છે.
હિમાંશુ સુખડિયા, એસ મોતીરામ સ્વીટ, સુરતી ખાજામાંથી. સમર સ્પેશિયલમાં આપણે ત્યાં સુરતી ખાજા, મોળા ખાજા, મીઠા ખાજા અને મેંગો ખાજા અવેલેબલ છે અને રેની સિઝનમાં બી સુરતીઓ આપણા સુરતી ખાજા ખાવાનું ખૂબ જ પસંદ કરે છે. ને આપણે ત્યાં અત્યારે હવે કેરી ગાળો, સુરતી ગાળામાં કેરી ગાળો કરે છે. તો કેરી ગાળામાં આપણે ઘેવર, સુતરફેણી, મેંગો ખાજા, મીઠા ખાજા, મોળા ખાજા બી અવેલેબલ છે.
આપણે ત્યાંના ખાજા ખૂબ પ્રખ્યાત છે, શું એમાં શું અલગ યુનિક?
આપણે ત્યાં પ્યોર સિંગતેલમાં બનાવીએ છીએ, હાઇજેનિકનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે અને ટેસ્ટફુલ રાખીએ છીએ. કસ્ટમરનો ફ્રેશ આપણે ગરમ બનાવીને આપીએ છીએ, એટલે સુરતી પબ્લિક આપણે બધાના ખાજા વધારે પ્રિફર કરે છે. એના માટે આપણે કસ્ટમરોના ડિમાન્ડ પ્રમાણે એક્સપોર્ટ પેક બી કરીને આપીએ છીએ, જેનાથી આપણે કસ્ટમરોને વિદેશોમાં રહેતા સુરતીઓ, ગુજરાતીઓ ને રિલેટિવ્સને પેક કરીને બી આપણે એક્સપોર્ટ ખાજા કરીને આપીએ અને ખાજાની મોજ માણી શકે એ પ્રમાણે આપણે આયોજન કરીએ છીએ.
વિદેશમાંથી દર વર્ષે કેટલો ઓર્ડર આવે છે?
કસ્ટમરોના ઓર્ડર પ્રમાણે હોય છે. દરરોજ 10-12 કિલો જેવું તો પેકિંગ હોય જ છે. એમાં આપણે ડ્રાય ખાજા કરીએ છીએ ને 10થી 12 કલાક પહેલાં ડ્રાય ખાજા પેક આવે છે. એમાં સિલ્વર ફોઇલ આવે છે, થર્મોકોલ આવે છે. 25થી 30 દિવસ સુધી સારું રહે એ ટાઈપનું આપણે પેકિંગ કરીને આપીએ છીએ.
કેટલા વર્ષોથી તમારે આ શોપ, કેટલા વર્ષ?
આપણી ટોટલ એમ પાંચમી જનરેશન છે અને નેક્સ્ટ જનરેશન આપણે યુએસ, કેનેડા માટે બી એક્સપાન્શન કરી રહ્યા છે. ત્યાં કેનેડામાં બી આપણે રેસ્ટોરન્ટ મોડલમાં સ્ટાર્ટ થઈ ગયું છે, તો ત્યાંના પબ્લિકને બી આપણે સુરતી ખાજા, મોળા, મીઠા, મેંગો પ્લસ આપણે ફ્રોઝન ફૂડનું બી મજા કરાવીએ છીએ.
સુરતમાંથી ક્યાંથી ક્યાંથી
સુરતમાં તો આપણે ત્યાં સવારે વીકેન્ડમાં તો લાઈન હોય જ છે અને કસ્ટમરો દૂરથી આપણે આવે છે અને આજુબાજુની સિટી ગામડાઓમાં બી આપણે સપ્લાય કરીએ છીએ અને તે બી આપણે પેકિંગ કરીને આપીએ છીએ એમને બી. આવો ખાજામાં
આપણે ત્યાં ખાજા બારે માસ હોય છે કે સમર સ્પેશિયલ?
એમ 365 દિવસ રહી છે ખાજાનું વેચાણ, પણ આપણે સમર આપણે મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ એ 4 મહિના વધારે ક્રેઝ રહે છે.
મારું નામ અજય ગાંધી છે.
સુરતમાં આજે કઈ જગ્યા ઉપર આવે?
અમે અડાજણ હની પાર્કથી આવીએ છીએ.
સુરતમાં કઈ જગ્યા ઉપર આજે આવેલા છો ખાજા લેવા?
ખાજા લેવા માટે ભાગળ ઉપર આવ્યો છું, સુરતી ખાજામાં. એના દર વર્ષે આટલી જ ભીડ હોય છે અને અમે એવરી યર રેગ્યુલર આવીએ છીએ અને અમારા રેગ્યુલર કસ્ટમર છે એમના.
ખાજા કેમ સુરતીઓને બહુ પસંદ હોય?
મેડમ, ખાજા એટલે બેઝિકલી સુરતીઓની સ્પેશિયલ આઈટમ છે. દમણથી બી ઓર્ડર બુક કરે છે લોકો, દમણથી લેવા આવે છે, વલસાડથી લેવા આવે છે. સ્પેશિયલી સુરતમાં જ આ વસ્તુ એ થાય છે.
તમે કેટલા વર્ષોથી ખાજા લેવા આવો છો?
અહીંયા મેડમ, હું ઓછામાં ઓછા 10 વર્ષથી આવું છું અહીંયા રેગ્યુલર.
અહીંના ખાજામાં શું ડિફરન્સ છે?
અહીંયાના ખાજામાં બધી વેરાયટી અલગ અલગ મળે છે, લાઈક મેંગો ખાજા, મોળા ખાજા, તીખા ખાજા, એ રીતના ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીના ખાજા મળે છે. અને આ ટાઈમ પર તો નવી અત્યારે ચોકલેટ ખાજાની બી વેરાયટી નીકળી છે આ વર્ષે, એટલે એ બી એક નવી વેરાયટી છે અહીંયા ટેસ્ટ કરવા માટે.
સુરતીઓ ખાવાના તો શોખીન હોય છે, ત્યારે ખાસ કરીને ઉનાળાની સિઝનમાં કેરીના રસની સાથે સરસીયા ખાજા ખાવા માટેનો સુરતીઓનો અનોખો ક્રેઝ જોવા મળે છે. તો આજે આપણે સુરતના જે ભાગળ વિસ્તારમાં જે સરસીયા ખાજાની દુકાનો છે ત્યાં આપણે અહીં મુલાકાત લઈએ અને અહીંના જે ખાજા જે વર્ષો પુરાણી જેમની દુકાન છે તેમની પાસેથી જાણીએ કે કેવી રીતે અહીં તેમને ત્યાં ખાજા કેટલા વર્ષથી વેચવામાં આવે છે અને શું છે ખાજા વિશેની જાણકારી.
જી, આપનું નામ?
મારું નામ રાજેન્દ્ર જોશી.
કેટલા વર્ષથી તમે આ દુકાન ચલાવો?
હું તો મારી દુકાને આજે 100 વર્ષ થઈ ગયા છે, પણ મને 40 વર્ષથી બેઠા થયા.
આપણે ત્યાં કઈ કઈ પ્રકારના ખાજા મળે?
આપણે ચાર જાતના ખાજા મળે: મીઠા, મોળા, મેંગો અને આપણે સાદા તીખા સરસિયા.
કસ્ટમરો ક્યાંથી ક્યાંથી લેવા આવે?
કસ્ટમરો તો આજે ક્યાં ક્યાંથી લેવા, આખા હિન્દુસ્તાનમાં ગમે ત્યાંથી કસ્ટમરો ખાજા માટે ખાસ આવે છે. તો આપણા આ વિદેશમાં ફોરેન એક્સપોર્ટ થાય આપણા ખાજા માટે.
વિદેશમાં કેવી રીતે એક્સપોર્ટ કરવામાં આવે?
એક્સપોર્ટ પણ કરવામાં આવે છે.
આ ખાજા જે સુરતીઓમાં ફેવરિટ છે, શું છે ખાજાનો ઇતિહાસ, શું છે?
ખાજા ત્યાં સુરતી લોકોને આપણે ખાજાના શોખીન છે કે સુરતીઓની માન્યતા એ છે કે તમે અગર આપણે અગર વરસતા વરસાદમાં લીંબુ નીચે ગરમ ખાજુ નહીં ખાઈએ તો આપણે બીમાર પડીએ. એ માન્યતાના આધારે લોકો ચાલ્યા કરે છે.
ખાજા કેવી રીતે બનાવવામાં આવે છે, એમાં શું શું યુઝ કરવામાં?
ખાજામાં આવે છે આ મેંદો, મરી, જીરું, તેલ, સિંગ તેલ.
એવું પણ કહેવાય છે કે ખાજા, સુરતી ખાજા જે છે તે ઇમ્યુનિટી માટે પણ બહુ
બહુ સારા. એમાં હળદર આવે છે, મેઇન વસ્તુ હળદર છે, મરી છે, જીરું છે, ઇમ્યુનિટી વસ્તુ છે ને બધી. એ બધી ઇમ્યુનિટી વસ્તુ છે ને.
આપણા અહીંયા કેટલા વર્ષોથી આ દુકાન?
દુકાનને તો 100 વર્ષ થઈ ગયા બેટા.
સુરતના ભાગળ ખાતે આવેલ જે આપણે જોશી ફરસાણના જે સરસિયા ખાજા છે તે અહીં ભાગળ વિસ્તારમાં ખૂબ જ પ્રખ્યાત છે અને તેઓએ જણાવ્યું કે તેઓ આ આશરે 100 વર્ષ જૂની તેમની દુકાન છે અને પેઢી દર પેઢીથી તેઓ અહીં સરસિયા ખાજા બનાવે છે. ખાસ ઉનાળાની સિઝનમાં સુરતીઓ કેરીના રસની સાથે સરસિયા ખાજાનો સ્વાદ માણતા હોય છે અને સરસિયા ખાજા એવું પણ કહેવાય છે કે શરીરની ઇમ્યુનિટી માટે ખૂબ જ સારા કહેવાય છે. એના કારણે સુરતીઓ ખાસ ઉનાળાની સિઝનમાં કેરીના રસ સાથે સરસિયા ખાજાની મજા માણે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ.